કાકા તમે મને પતંગ ચડવા આવ્યો
એટલે હાલ છે
નકર તમે તો નહીં આલો.
આટલા દાડા નતો ચડાવતો ઘેર તું. પેલી મને રકમ ચેક કરી લે આજે. હા કમ્પ્લીટ છે તો વાત બધી ને એ કોઈ દાડો રકમ ફેર ના હોય.
હવે મન ભજ્યા નહીં.
બસ
લ્યો
બહાર હવે તો કેવું સડા ખાલી છે ને કમ્પ્લીટ.
હવે
વાત છે ને હંમેશા વાત જ રહી. આજે કેવું સડા હમણાં ચેક ઘાલીને તરત આબાના છે આપણા જોડે કામ. પણ આપણે દોરી લાવી એટલે પાંચ હજાર રૂપિયાની.
કંઠા થઈ ગયા. હવે તો મને ચડાવવા આલો પતંગ.
લે કંડો થઈ ગયો હું તને નજીક પૈણાયો પેલો.
ઓવે
હા વહુ બીજી લાવી છે તો ચમ ઘંટો ઘંટો કી હા કહી દેજે જા લખવાનું કર રેડ ઘેર જઈને.
ના લે તો હું કહી દે માર ભાઈ ઘેર જઈ. હાલો હવે હેડો.
લે આ બેટે ઢીલ કાલ નિહાલ નહીં જવાનું સોમવારનું
ઓવે હું તો નહીં જાનો.
તો પસ્તાણી
હાલ તો હાલો હવે
એ તો પતંગ લાવવા નથી હું લઈ આવ્યો કાલ ડીસા જઈને.
ભાઈ તમે એકલા ચડાવજો બધું પતંગ.
એટલે તું ઘેર તો આવવાનું છે કે નહીં આવવાનો? આમ ઉત્તરાયણના દાડે રજા નહીં તાર તો પછી
હું તો આ ઓવે લાવ હવે તો હાલો. હવે તો હાલો.
કેમ
ઓવે કાલ આજ રવિવાર છે ને હું કાલ ભણવા નહીં જાઉં.
ની જોઈને ની તારો સોયલો જા ભણવા તો હોય લેશન કરજો ને મનો.
હું તો નહીં જવાનો. માં બહેન કહી ગયો.
લે લે ચડાય ચડાય ક્યાં તો ની તાર બહેન હોય ચો પતંગ ચડાવવાની ચો વસમો લાવી.
લા હેડો.
હા ચડાય કોઈ કપાવે ને તો કપાવું ના જોવે આપણું પતંગ.
હારું હેડો.
શું કીધું
હા કોઈ ચડાવતું જ નહીં છું.
હો? તો પછી તાર મું નહીં ચડાવતો?
રાજુ પેલું કોકે પતંગ ચડાવ્યું એ તો જોડે ને હવે હેડ આપણે જોતા પડે છે.
એમના છોકરા કોઈ પતંગ ચડાવતું ના યાર.
શી ખબર આપણે જોઈને ભાઈ બધા વિકુળ
લે
એ યુવરાજ ઘર પતંગ ચડાવવા આવજે.
થઈ જાય. આ જે હેડ નું હોય તે એક થાપે આલ દેયો.
એ ઈ મારા છોકરા લાવ ચડા હેડો ઘેર એકલો
ઉપડો.
જા તાર કાકા કઈ લઈ આલજી.
ઓએ આવશી કે હોય પતંગ ચડાવવા.
મારા વર્ષા હેડ્યા આવે છે જો કે પૈસા આલ્યા હોય એને એમ. એટલે એવા અંગા દોસ્તી ના કરવાની શું કીધું?
ઓએ હું તો નહીં ચડાવું.
હા
સારું.
શું શું લે
વાતા કાકા આ ફોડી
જમ
અભી પતંગ કીધું કે પતંગ કીધું એટલે દાલ છોડી.
તમને થાપ છોડી? લે હેડો હેડો. ઉભા રહો, ઉભા રહો, પતંગ લઈને આવો. જોઈ છે ચો પતંગ ચડાવી છે?
એ પેલા કર.
હવે સોનારો બે જણા. લે ભયા જોયા હતા.
એ પેલા ચડાવી.
લે હલાઈ રે. લે હેડો. કેટલી થાપો છોડી?
એક
હારું હેડો, હમણાં વાત લે.
કાયો પણ એને થાક થાક છોડી થાક છોડી છે.
લે કાળીઓ ના કહેવાય, કાકો થાય તમારે. ચાલ વાસે થાપો છોડી દે છોકરા.
હા ચલો ભાઈ, થાપત કોઈ નહીં છોડી.
આયા કોને થાપો છોડી?
એટલે આ છોકરા હોય, અમે પતંગ ચડાવતા હતા, બે જણા આયા કે મને કે પતંગ ચડાવવા આલો. કીધું મારા જોડે એક ફિરકી છે, ઘેરથી તમે લઈ આવો, બધા ચડાવવા આપણે.
પણ તમે ઘડીક વાર આલી તો શું પતંગ તમારે તૂટી જોત?
એટલે અમે કોઈ ના નહીં પાડ્યું કે ઘેરથી લઈ આવો, ખાલી એટલું કીધું છે.
કઈ કે થાપો છોડી એમને ઘેર રોતા રોતા આયા છે બે જણા.
ચાલી જા થાપુ વાળી. અલે જા પછી કાળિયા કાળિયો તું તારો બા.
બંધ થઈ જાતું. એ બંધ થા તમ તો એક મિલિયન તમને
તમે શું મેલતા હશો?
તું લે તારા છોકરા સંસ્કાર આલે. એ કળ કરો લે.
કે થાપે હમણે.
સંસ્કાર તો તમે નહીં આલ્યા, ભજનું બાપી ઘેર આવીને તમે જો થાપ કોઈ નહીં છોડી. હોય
એમને તાર રોતા હતા તાણી.
હોવે
એ તો રોવે જ ખરી જ કે
લાવ લે પતંગ લાવ, હેડો સડાવ, ખબર પડે.
હેડો હેડો ખાલી.
તળાવ વારકી કરો કપાઈ જો વારકી હમણાં
હોવે જો પેલી મકા જો અમાર હોય ચાઇના દોરી તમારું ધ્યાન હે.
એમ
હા, ચાઇના બરબાદ
હવે ચાઇના દોરી કશું ના આવે જો.
ઉભા રહો હમણાં.
તે દિવસની કરતા તો ઓએ
પાંચ હજાર આલીને લાવી છે દોરી, એમને નહીં લાવી.
હા તારી બંધ રહો લે.
ગેરંટી વાળી છે. ગેરંટી નહીં આલી કશું.
બંને લા તું તારે બાર વળી બોલવાનું
તમારી ગેરંટી નહીં હોય.
એ હો ખાતા બા.
જો લે લઈને જો. એક જણો ભાઈ ઉભો રહો, ફિરકી ભાઈ લે ઉભા રહો.
એ મેં વચમાંથી મારા વળ્યા લેશન કરવાનું કરતા નહીં ને ગયા આવી ગોઠો વાળી દોડી લઈને આયા છે.
મેલ દે મેલ.
ડાયરી શું કાપવાની છે આપડા?
ઓય પૂરતી ફિરકી નહીં લાઈ ગયા તા.
હવે શું તારા બાપે તને લઈ આલી ફિરકી?
ત્રણ વારની ફિરકી છે,
અમે તો આ લાઈ દો.
તો તારે તો પોરની છે ને, તું ક્યાં નવી લઈ આલી છે?
ઓવે અલે આમાં તો ગેરંટી વાળી લઈને આ પોરની ગેરંટી હોય જાતી.
પોરની છે તમારે ત્રણ વારની છે. કાટ ચડ્યો કાટ
આ જો પેલું પેલું ઠુબડું વાળી જુએ.
આયા હમન હોય
ઓય ના કાકા
બસ પેલા પકડ દે. સડા કરણ
કપાઈ ના હોય તું એ.
એ કપાઈ જો કપાઈ જા. તમે પેલા પેલી મકાન લો. આઈ જા ખાલી આઈ
દોડિયા બાજુ દોડિયા બાજુ તું દોડિયા બાજુ
આઈ જા આઈ જા. એ જુ કાકા કાકા જો.
ઉભા રહો તાણી.
એટલે કનો યુ પતંગ
કેમ લ્યા રોવે? એ તો કઈ નથી આગળ દાડે લઈને ડ્યુટ કરે છે. થઈ ગયો બધો ધંધો થઈ ગયો. વાહ લે, એ વાહ વાત તું ઓ બેસ, વાત તું બેન ને ભાઈ વાત તું. હું ગોમ જાઉં છું, તઈ બે પેલા પેલા પતંગ ચડા દઈએ, પતંગ ચડાવતો તારો તો
એ વાગે.
એ તે ઉઠાય.
લે.
હે તાર ભાઈ છે, તાર ભાઈ કહેવાય. બધા આવે જા, હું નહીં પેલા પતંગ ચડા જાય.
હું નહીં લઈ જવાનો મને લઈ જતા હતા.
જા જા, વરના ખાવાનું લેતો આવ્યો બે જણા આવે.
હમ. ના ના ખાવ, માર પતંગ ચડાવવા જાવ.
હા જો, એટલે કહું છું બે જણા એ તો બેહી રહે બાપડું.
તો વાંધો નહીં, લઈ જવા.
એ વાહ વાત તું વાય ઓલી જે વન રમાડજે, રોરાતો નહીં.
ઓકે. હા.
વદના ને તાર બી હાર કો ખાવાનું લેતો આવ્યો હો.
ફુલાય.
મસ્ત. તાર જે શું ખાવું છે બોલ. સફરજન ખાવા છે? કેળા?
મારે મારે ફાફડા.
હા, ફાફડા ને જલેબી.
હા, ફાફડા જલેબી.
હારું, એટલે પણ રોવરાવતો નહીં.
તમા પતંગ ફિરકી લેતા આવજે.
બધું લાવી ગયે, પણ પતંગ ને ફિરકી કાંઈ જાગ આવડે લેવા તન લઈ જાય લેવા.
ઉવે. ના, મને લેતા આવજે. પેલા ગેસના પોતા લેતા આવજે.
હારું, પણ રોવરાતો નહીં કરતુંય.
પાણી રોડ મને વાવ છે.
લેડો લઈ રે, પતંગ તાર પડે જૂનો.
એક પતંગ પડ્યું છે.
એ તો લઈ રહી ગયો, ઘણા છે લ્યા, લૂંટી લેવાનો સમજ્યો?
એ તાના લાલ પતંગ.
એ લે એમ કેમ તું સંગાતાર ભાઈ છે, તેડી લે રે, તેડી લે રે.
હટ, હું નહીં આવે. હેડ. હેડ ની તો હેડ. એ રીતે હેડ જે મોટા મોટા.
જો રોરા તો થાપા તારા મને એ નહીં. હે લે લે, આ શું ધંધા મોડ્યા?
આપણે
એક જ થાપે હમણાં મરી જાવ હમણાં.
યારા.
યાર લે, એ કયો હેડ્યો તું?
એ ચાલ
હું પતંગ ચગાવી દઈશ.
તો અન લઈ જા તાર હંગાઈ.
લે પતંગ લાઈ.
પતંગ આલી એનું પાછું, પતંગ આલી એનું પાછું.
મારું છે.
હાલ બસ હેડ.
હેડ આપણે મારે એ છે પતંગ આલી દેજે, સોનો બોનો કઈ ભાજી જાય
ત્રણ જણા ભેગા થઈને ચડાવજો.
નહીં આલું.
છે. ઓય ઓય છે માલી.
મારું છે, મારું છે.
તો તારું નહીં, આ તો મારું છે. એટલે પટી ગયો.
નહીં, મારું છે.
એ જેટલા બધા પતંગ ચડાવી છે.
હવે
કાકા કે તારી છે ને.
તો ના બોધો હો.
વાટુ કાકા.
ઓ તારું બેટ જાય એટલે તું ચો થાય હોય ને?
એ ગોડા, એટલે આપણે પતંગ
હા,
લાવ.
ના
કાપો ન છોડજો લે.
એટલે આપણે કાકા બોધો કપેલો કાપું છું.
આઉ.
જોઈ નહીં દેખતા, જોઈ નહીં દેખતા.
કાકા
આ તો ગોડું હે.
પતંગ મારું હે.
એ એ મારું હે,
મારું હે.
ગેલે બેલ દે.
મારું છે.
જો તાર કાકા હાથે ચડાવો થઈ.
લે લે, તારું તા પડ્યું ગોડા.
લે છોકરો લઈને જા પતંગ લે જા.
લાવજે લાઈ લે.
એ નહીં મારો ઢડ્ડો.
આપણે બે દાંત ચડાવવાનું જ નતું, આપણે તું ભમરાળો છું.
અલ્યા ગોડા જુગા કોણ મેલી ગયું છે હોય?
અરે આ રડું આ છગનું છે ને આ ફેલ ગયેલું છે મારો કોક હોય તો આપણે
બસ બસ ગોડા નતો હોય મેલવાનો.
એટલે આપણે તર લે રજા જે અપાવવા જાય એ હમણાં પતંગ ને બધા બધા તોડી નાખવાનું છે.
એ પેલો આયો. એ
પકડજે ને પકડજે. શું હતું લે તારે? હા કેમ? હા તાર કાકો હા ફેલ જેલો જ જો અને તું એ એન જેવા ગોડા મત કર. ઈ તાર કાકો ને બધાની માર ખાઈને આવે. બટકું નત ભર નત ભર કે હવે નહીં આડું નહીં આડું નહીં આડું કે હા સળા હેડ.
નેડું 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 તો તો જા તાન તો ચડાવવા લાગ્યું પતંગ કોઈ છે
શું બોલે લ્યા? ગમણિયા દોતો હતા વગર સળા છે એની મની
આગળ વધી એ દઈ દઈ
નથી પતંગ કેમ ભાઈ નાખી?
સડાય લે ઉપર સડ તેલ નહીં હાલવા લ્યા. લે લે સડાવ હવે લે લે હવે લડાતા નહીં બે જણા. ઉપર સડાઈ રહ્યા દે મારા પરથી સડાવ બે લડાતા નહીં હો.
આપણે એટલે તું હું પીવડાવતો
એ ઉડો લ્યા
એ અમુર એટલે હુંડો
વાતે બાપ સુધી લખને ચિયો લઈને આયા છે હોય.
એટલે હમણાં હું હમણાં એના હાડકન બાડકન હમણાં નોહા કઈ નાખવાનું છું.
જા ઘેર જા તું રે.
નહીં જાવ.
છગનજી
હું તો હમણાં છોકરા ગોડા ચિયો આડે લડે પાઠાય હું તો હમણાં હોય હોય
એ ઝલાજી હું શું કહું, ફાડો કરો કે દાટા પર પેલા પાવડા કરી જાય હોય
તો કે એનો બાપ ગોતતો પછી
એટલે તું તારે
આવું રેજો મારા કાકા કઈ નહીં પાછો
હું તારા બા થું છું, પાટા બાટા ના છોડવા નથી કે ઢેગાડા ફૂટી જાય હારું હોય.
જાઉં હતી ગોડું
શું કીધું? ગોડો તું
આજે હવા
મેલ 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 લે તો
તમે માર માર કરો એમ કહો મને ને આડું ભાઈ ને આડું ને આડું ને આડું
કે નિયાડું નિયાડું કે નિયાડું કે માર કાકે મન તો થાપો છોડી કે માર કે માર કાકા હવે માર્યો તો બસ તાણી જોનથી રાખો.
ને આડું ને આડું ને આડું ને આડું ને આડું કહું તો છું.
એમ તો ભાઈ દઈ જેવો તેવો.
ઓય હજી તો મારી ખબર નહીં તને હોય ભાજી ના છોરા.
જા બીજું પતંગ લાય.
દલાજી શું કરો તમે? ચડાવતા નહીં.
લા ગોડે કાપી નાખી દોતા કરે દોયડો.
લે ગોડે કા તે જો ગોડે બીજું પતંગ લાવું
આ ગોડો હમણાં માર ખાઈને જાય, ખાવા આયા જ નહીં.
બીજું લાય.
પેલા કાપુ છે લે હું વાળા તો હતો
છોકરા શું કરે તું એ?
લ્યો પેલા ગોળલાલ તો મારવાનું આ તો
ના માં પી ગયું.
લે લે, તારે કર કરવાની છે કે નહીં કરવાની?
તું સડાવ પતંગ આવડો મસ્ત. એ ક્યાં પતંગ છોડ?
મારું તો
હા,
નહીં તોડો ભાઈ, નહીં તોડો, નહીં તોડો, નહીં તો મારા કાકાને કે નવ લઈ આવ્યો.
તારા જો છોકરાને દે બસ સડાવા દે. ક્યાં જતું રે?
નહીં જાઉં જા.
કળ કર લ્યા.
આ કરું છે
તું પતંગ પતંગ ચડાય.
મારે પાછું ઉપાડી નાખી ગયું.
ગાડી જોઈએ એને ખબર પડે. કળ કે તું પતંગ ચડાય જા.
મારું છે, તારું નહીં.
મારું પતંગ છે.
વાત તમે મને ઘેર મિલતા આવજો.
તું યાર તારું એ
પતંગ લાવી.
એ કાકા બા
તારું નહીં, મારું પતંગ છે.
એ પતંગ લઈ લે.
પતંગ લઈ ગયો.
ઓલા બીજું બજાલું
આલુ છે નહીં આલુ તારે?
પતંગ જ તોડી નાખ્યું એને.
લે. હા
ઉભા રહો, બીજું બજાલું.
રેડી પતંગ લઈ લે.
એ હવે માર ખાય ના કરે કાઢ લે ખોટું. તારા બાપે કદી પૈસા આલ્યા લે?
લો ગોડો હમ જ નહીં રહેતો.
હા,
આલ્યા
તું હમ જ નહીં રહેતો. જલ્દી કરતે કરતે તે તું ઉતારો.
લે લે,
આ હું જોડતું નહીં.
જાવું છે કે લઈ જોઈ નહીં.
પતંગ આવી કે મારે થઈ ગયું. મારે પતંગ તોડી દે છે. મારા ફીરકી તો લાયા.
જલુબા, એ જલુબા, હું આવજો દવા કરવાની.
હા વાતુડા
ઉભા રહો, મને છોકરા કિન્યા બધું
રમ તું તાર રમ. એ જેટલો આવી છે એટલો હમણાં રોવીને જ મન કહી જતો.
કળકર જવો ને ચાપ્યો પાસે હલકે તો
એ મેલકી મેલ મેલકી મેલ મેલકી.
લે
હા એમ.
નવ પતંગ ના તોડ. એટલે તમે મારો છો? ના ના નહીં મારો, ના નહીં બસ ગોડું છે મગજ નહીં આવે.
આ ગોડો હમ જ નહીં રહેતો.
બાહુબલી
કર કર તું.
બાહુબલી છું એમ તો
એ ભાઈ રાજે પસાર છે, એ ગોડો છે.
તો પસાડ્યું હું હમણાં.
આ ગોડી હમ જ નહીં રહેતી. ગોડી
એ જલુબા પેલી ફિરકી લઈ જાય તમારી.
લે લે
એટલે આપણે બે
એ છોકરા બોજી રહ્યો લ્યા.
ચલો
અલા બોજી રહ્યો કે નહીં?
ટોકલા ભોગું
કાપ્યો.
એ છોકરા
ના નહીં વધી ગયો.
લે ભૈયા લઈને જા, કરણ લે.
મારે લઈ ગયા.
ઓમરે લે, ઓમરે ના કે હાલકે તો બહારો થઈ જાય પાછો.
ચલો બસ. આ તો મને અડવાય ને જો.
બેઠો પણ આટલે બેઠો.
એક જ પેલા ફોડું ફોડી નાખ્યો તારું યાર કે તો. જા ઉઈ
એ લાલજીના પતંગ લાહી બોજી રહ્યો હોય તો.
બસ
બાબા
ચડાય.
એ પતંગ નહીં જતું.
એ જલુબા, એ જલુબા, આ કોઈ પતંગ કોઈ મજા આવે એમ નહીં.
હા
મુરે
જલેબી ફાફડા લાવ્યો તો ના ખોદ દે.
જલેબી લાવે, જલેબી લાવે.
હા
હેડો લેતા આવો.
હડો હડો.
એ જલેબી લાવ પણ તારા કાકા જોડેથી જઈને પાંચસો રૂપિયા લઈને આપો.
હા ભાઈ, લાભી જમાન નહીં ખાવે.
એમને માં ખાવા કો પથરા એ લઈ લે.
મા કાકા ભાઈ કોઈ નહીં.
આ ડેડી એ મેરી દે.
ચલો બા, જોડે તમે હાલતા હોય લાવો પાંચસો રૂપિયા લાવો.
હે પતંગ તૂટેલું હે, મારું હે.
લાવો મોડા
હો તારું રિઝલ્ટ હમણાં નાહી ગયો.
ચડાય લે.
મારા ઓળખે કાવી જ છે કે કશું પૈસા હાલે એમને. લઈ લે.
તો પતંગ ફાડી નાખ. બાપડા ગોડે પતંગ ને
લ્યો લે કરણ, બે જણા ચડાવો.
લા કા
પેલા પતંગ તો તોડી ગયો હતી.
એ નહીં આવો, એક સેલો કરી દઈએ.
જા લઈને જાય મેળવા. પેલા તો ગોડાની
એ કને દોયડા બેઠો છે
ઈ રવા દે તું.
કના છે માં ફાડી જાય લે પકડી પડી પડી પકડ.
મારા જોડે મસ્તી ના કરતો હવે.
મરથડી મારી આડ્યું મા પતંગ આડ્યું.
એ તારા દોડી બોડી બધું જતે જીતે પકડ.
મારે કાપુ નહીં
ભેજી તારી દોયડી
થાપી એમ થોડી થાપી એમ કેમ થોડી કેમ થાપ થોડી.
કોને? હું મારા કાકા જ નહીં ગોઠતો, મારા કાકા જ હું નહીં ગોઠતો, તને ગોઠો.
એટલે તારા કાકો રહ્યો ને તો મોહન જાય હો છે હો પાછો વળી.
માં પતંગ કોઈ પડાઈ ગયો
તારા કાકે આ સંસ્કાર જેવા હતા. ફિરકું ના ફિરકું કોઈ ના તો સર હવે મસ્તી ના કરતો માર ભાઈ.
નાઈ મારી છે દોયડી. સારું સારું
આપણે બે પગ જલેબી ફાફડા લાવવાના હો.
ખમા તારે
અરે મારા હવે માતા છોકરા ના ખાવાની હોય.
આમ લાઈ નો નક્કી ખાતા ડોસીન છો ખા ડોસીન છો
હા અલે અડધે અડધા તને આલી ભાઈ. ચાલુ ચાલુ પાન ના કરતો. માર ડોશીન ચોકન તાર વોન ચોકન ભાઈ
માં બહુ જ નહીં.
નહીં એ તો તાર હવે આવશે કે હવે લાવશે તારે હો.
એ પણ અમારા પૂર માં દોયડી બગડી પોરે આ મેલ તો ની સોડું
શું કીધું? હવે ના છોડતો. તાર હગું કરાવવાનું ખબર છે ને?
કોણ કરાવે?
હું કરાવું છું.
હા
નક્કી કહી દીધું તાર કાકે તને કેમ નહીં કીધું કે આરો મસ્તી કરશે પાછો.
હા પણ આ ઉપર દોયડી બગડી એટલે તો પતંગ લઈને આવજે.
ચાલ એ હમ કીધી.
એ આપણે સોટાડી દઈએ.
એ છોકરા તું
પતંગ આવી ગયો.
ના આવ્યો થોડી જ નાશે બધા.
ચડાવજે લે.
લઈ આલો કે
જા તાર બાપને કે લઈ આલે.
નહીં લઈ આલતો એ તો.
એ વાર ગોડા ખેલ લઈ જા તું એ
એ
મેલી જતા રહે તાર પપ્પા.
એમના શંકાનો એમના શંકાવાનો
શું કી લે? અમાર ગામના વડીલ ને તું શું કી? હા, એ નેકળ નેકળ ને હમણાં હાથ ને બાદ ભાઈ નાખ્યો રો હોય.
કોણ
તું જાતે પેલી માં રમજે, છોકરા રમવા દેવ.
દે મેલો પીરકી
તું જતો રહે ભાઈ.
લે પતંગ રહ્યું, લે પતંગ રહ્યું, એ લે
એ તા પીરકી લે તું એ સારું હોય છે.
એ ગળી જાય લ્યા.
આ એક તો પાવર કરે તો
એટલે તને શરમ આવે આ છોકરો તું? શરમ આવે તને? હા, તાર કાકા ને હાજી ના લ્યા.
હા લઈ જા મુને બીવાનો કોઈ દે
ઓય થાપો છોડવા આયા તું? હા, તન તન ચિયો
ચાલ મન કો
ઉતાર લ્યા, ઉતાર.
મ્યો
તું ચમ હેરાન કરી આજ પાવારોનું? હા, હેરાન ચમ કરી? હા, કેમ હેરાન કરી? કરે લઈ જા
દીગારો
તમે જા પટી જાય તો જીઓ બારમું વર્ષે એનું રવાય જો તમે હવે.
તાર ભાઈ ખેલ લઈ જા.
જા હવે તકમો લે જા.
એ કળકળ લઈ લે, જા લઈ જા.
શું છે તારે? હા,
કળકળ લે
એક ખોટા હમણાં
આયુ
જા તારી ચીપા કરવાના આ તો વગાડે ગોડું. જા લે
બરાબર મારું છે, મારું પતંગ છે.
તું જા.
કાકા
પેલા છોકરાને રોરે ખેર મેલ્યો. હમણાં દારૂ ના બાદે પછી જો તારા તાપકા આવે હમણાં.
મને શું કહી રહ્યું?
હમણાં આબા દે.
સારું જા
જા જા ના કર ના લપને લોબો થઈ જાવ ખેતરમાં.
લે ગોડા
એના બાપનું નામ કાઢવા આયા હોય તું કરતી નથી.
પણ ચાલ તું તો
મને કેમ ટૂંકો હો? નહીં બોલું કે નહીં બોલું? તમે મારા પગ પકડાય કેજો
કળકળ લે તમે અમારે
આયુ હમણાં ઊંધા ઉપાડી દે.
એ છોકરાને પતંગ ચડાવવા દે તું.
સારું હેટ.
છોકરા.
કાકા પેલા મન માર્યો પેલા ગોડે.
શું છે? કોને ઈ ગોડો જો થાય હોય
ઓ અમે પતંગ ચડાતા હતા ને
યા જાતા ના તું ઉભો રહે હેડજે તાર હું યાર મારું
એને મન એને મન ઘુમાયો તો.
ભમા તો યાર હું ભમાવું હેડ તાર હેડ હમણાં જાતા હોય તો યાર દાબી પહેલા કોણ કોણ થી આ બધા
હા, ને તેલું બા વાસુબા બધાય છે, છોકરા ને નાના બધાય છે.
ઈ ઘંટા પતંગ ચડાવવા આયા છે હોય, એ બધા છોકરા જ હીરા બગાડે છે. એમાં તો પેલા વાસુડો છે ને, એ બધા સાંધે પાડા છોકરા હીરા પેલા આયા હતા ને. ત્યારે તું હમણાં હું તો તા તારો ગોડો ચો છે હોય હતો ને
ઉપેલામાં ઘુમાતો
વરાજી હું ઈ મારો ચિયો હતો, ઈ મારા ભૈલાને મારી ગયો. ચાલુ બા, મારા ભૈલા ચીએ માર્યો.
અરે ગોડે માર્યો.
હીરા આ તમારા છોકરા નારાનો તો
લો મારેલા છોકરા.
હું બોતું
શું છે લ્યા? તું મારા ભૈલાને ચમાડ્યો?
તેમ બુકો ના જો તઈ
આ નહીં ચલુબા, ચલુબા જાતા કરશે પણ આની જાતા કરે એટલે કોણ અડ્યું?
પપ્પુ તઈ આવજો.
ભૈલા હોય આર્યો તો તો
હોવે
તે મુજા રેડ્યો તો
તાપડ તું તાર મારે
તું પણ ઘુમાતો
ચાલી ઉપર.
તો ભમાય તું હવે માર તું તાર માર મૂકી દો તો કોનું રહેજે કે બત્રી લખન ના.
ઓય ઓય ઓય
આ ચાલુ પર તમે હોય ને શું આ ભેગો કરો હોય લાઈ લાઈ
કદી તારા કાકા ખોટ નહીં છોડ્યા, તું શેનો તાપ કરો?
એનો કાકો મેલીને જશે હોય.
હોય ના પહેવા જવાનો ખોટો મારો તમે તારે લ્યા.
શું છે તારે?
બોલો હવે આઈડિયા કોઈ છોકરા કોઈ છોકરા આઈડિયા હવે તું ચાલુ પર તમારા છોકરા
શું કરવાનું છે? લે પૂરો કઈ નાખશે રો હોય તું એકલો
તમે
નડતો ખાલી
છે.
પેલા હોય લ્યા. ઓમ ઓમ પતંગ ચડાવતો તમે.
મારો.
હું પેલા પતંગ લેતો.
નહીં
એ પહેલા તમે સાઈડ પર જતા રહો.
જરા
ઓન મારો તમે તાર ચાલુ પર લાભ લઈ રહો.
એના નહીં.
કહી દો ને તો કાંઈ હું તો હોય તો કહી દઉં તને
બધા બંધ મારો આજ
તું ઘેર જતો રે, ઘેર જતો રે.
તો માર ખાયો હશે તું. પકડજો લે.
વાગે
હે એ કરો હવે આડશો કોઈને હવે છોકરી ને આ દુનિયા જમ
આજ આજ ની આડુ
અડશો
ની આડુ
દોત કે બોત બહાર પડ્યા છે.
અડે
અડશો અડશો
આ તેત્રી લખણ નો કલછણીયો. હા હવે નહીં અડું કો નહીં અડું, નોમે નહીં લ્યો કદી, નોમે નહીં લ્યો.
અડે લ્યા. હા, માર છોકરાને અડતો તો
હા કેમ
હા
ની આડુ ની આડુ
હેરાન કરતો આલી ઘણા તને ના કીધું કે તું સુખ શાંતિ પતંગ ચડાવી દે.
બટન ખાઈ પીને હા
હા
હવે કે કેરજુ કે કેરજુ કે કેરજુ કેરજુ કે
મયડો તમે તારે રિમેટ ઉપર લેવાનો થોડો. હા હવે ઉપડ્યો જ છે.
તને કાકા
કેરજુ.
જા
હા ઘેર તો આઈડ ઘેર તો
હા જા જા જા.
ઘેર જા હોય.
ઘેર તો કમણે સાપતો શું હે
આ એના ખરા બપોરા છે પી પીને આવી.
ટાટ કોઈ નહીં.
આ મારો બનાસકોઠો આ.